જમ્મુ કશ્મીરમાં દર્શનાર્થીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. નવ જૂનના રોજ જમ્મુ કાશ્મીરના શિવખોડી જતા સમયે દર્શનાર્થીઓ ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો. જેના વિરોધમાં કરજણ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા આતંકવાદીઓના હુમલાના વિરોધમાં આતંકવાદના પૂતળાનું દહન કરી મરણ જનાર દર્શનાર્થીઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે બે મિનિટનું મૌન પાળી હનુમાન ચાલીસા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પૂતળા દહન બાદ કાર્યકરો દ્વારા તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદન પાઠવી આતંકવાદી પ્રવૃત્તિઓ સામે જલ્દી પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી.
તારીખ નવ જૂનના દિવસે જમ્મુ કાશ્મીરથી કટરા તરફ જતી હિન્દુ શ્રદ્ધાળુઓની બસ ઉપર આતંકવાદીઓ ફાયરિંગ કરીને દસ શ્રદ્ધાળુઓના મોત થયા છે. આ ખૂબ જ અત્યંત દુઃખનીય ઘટના છે. ભારતવાસીઓને ઝાટકો લાગ્યો છે. આ આતંકવાદીઓની કાયરતાને લીધે દર વખતે ભારતવાસીઓને કંઈક ને કંઈક વેઠવું પડે છે. આ આતંકવાદીઓને છાવનાર પાકિસ્તાની જે દેશ છે એ પાકિસ્તાનને ખરેખર સબક શીખવાડવો જોઈએ. આજે અમે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપી, એ લોકો માટે હનુમાન ચાલીસાના પાઠ કર્યા, આતંકવાદીઓનું પૂતળું પણ દહન કર્યું અને અત્યારે અમે આપણા માન્ય રાષ્ટ્રપતિ સાહેબશ્રીને મામલતદાર સાહેબ થકી એક આવેદન પહોંચાડીએ છીએ અને ભારત સરકારને એક નિવેદન કરીએ છીએ કે આવા જે પાકિસ્તાની દેશ છે, જે આતંકવાદીઓને છાવરે છે, એ લોકો પર કડક કાર્યવાહી થાય, તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે અને આતંકવાદીઓને સબક શીખવાડે. એ હિસાબથી આજે બજરંગ દળ પૂરા ભારતની અંદર વિરોધ પ્રદર્શન કરી રહી છે. જય શ્રી રામ.